આપણી સવાર જ્યાંથી શરૂ થાય છે, રાત જ્યાં પૂર્ણ થાય છે, એ દૂધ આપણા ઘર સુધી પહોંચે છે કેવી રીતના? દિનેશભાઈ, અહીંયા કેટલા પશુપાલકો છે? આખું ગામ જ પશુપાલકોનું છે?
આખું ગામ પશુપાલકો જ છે અહીંયા.
અને એક સમય એવો હતો કે જ્યારે સૌથી વધારે દૂધ આ ગામમાંથી જતું હતું.
સૌથી વધુ દૂધ જિલ્લામાં તો ખરું જ, પણ આખા એશિયા ખંડમાં એક એક વખત એવો સમય હતો કે એશિયા ખંડમાં ચરાડા ગામનો પ્રથમ નંબર હતો.
અમારું ગામ ચરાડા હતું, એને નિવાજવામાં આવતું કે કોઈ પણ નાની મોટી સભા હોય કે બીજું કંઈ ફંક્શન હોય તો ચરાડાને ડેનમાર્ક તરીકે જ ઓળખતા, કારણ કે આજથી લગભગ વીસ પંદર વર્ષ પહેલાં આ ગામનું દૂધ છવ્વીસ હજાર લીટર જેટલું દૂધ હતું.
હમ હમ હમ
અહીંયા શ્વેત ક્રાંતિના જે માનસીભાઈ, એમનું પોતાનું ગામ છે અને અહીંયાથી જ આ ઉદ્ગમ બિંદુ હતું કે દૂધ શું છે અને દૂધમાંથી શું મળશે.
કોરોના સમયમાં નોકરિયાતોને, બીજા ધંધાદારીઓને તકલીફ પડી છે, પણ દૂધ ઉત્પાદકને તકલીફ ના પડે. એનું કારણ છે, અમે જે દૂધ ભરાઈએ તો અમને દસ દિવસે પેમેન્ટ મળી જાય છે.
અમારી મંડળીઓ, અમારા સેન્ટર ચાર છે. મંડળી તો એક જ અને એક જ જગ્યાએ વહીવટથી એક જગ્યાએથી થાય છે અને સેન્ટર અલગ અલગ ચાર સેન્ટર છે.
દૂધસાગર ડેરી એક મહત્ત્વનો એક સુધારો એ કર્યો કે જે અઠ્ઠાવન વર્ષ સુધી જેનો વીમો લેવામાં આવતો હતો એની વયમર્યાદા વધારીને પાસઠ વર્ષ સુધી કરી, એનો પશુપાલકનો મોટામાં મોટો ફાયદો છે.
અમારો એક જ પ્રાધાન્ય છે કે કેમ કરી અને દૂધ ઉત્પાદકને સારામાં સારો એનો નફો મળે, એની મહેનત પ્રમાણે એને પૈસો મળે, એની અમારી ગણતરી હોય છે.
જે પશુપાલકો છે, પશુપાલકોને એ ફેટ લેખે કેટલા આપતા હોય છે?
અને અંદાજે ચાર ફેટ આસપાસ જો હોય તો છત્રીસ સાડત્રીસ રૂપિયા પ્રતિ લીટર દૂધ ગ્રાહકને એટલી પડતર રહેશે.
દૂધ, ઘી, દહીં, રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતી આ બધી જ વસ્તુ જે આપણે ખાવામાં ઉપયોગમાં લઈએ છીએ, આપણી સવાર જ્યાંથી શરૂ થાય છે, રાત જ્યાં પૂર્ણ થાય છે, એ દૂધ આપણા ઘર સુધી પહોંચે છે કેવી રીતના? આપણે ઘરે બેઠા આપણને એવું લાગી જાય કે હા, અમૂલમાંથી આવી જાય છે, ડેરીમાંથી, અને આપણા સુધી પહોંચી જાય છે, પણ એ દૂધ પાછળ મહેનત કેટલી લાગે છે? એ પશુપાલકોનું જીવન કેવું હોય છે? એ પશુપાલક જ્યારે ગાયમાંથી જ્યારે દોવે છે, દૂધ કાઢે છે, એના પછી એ ડેરીએ જાય છે, ત્યાં પ્રોસેસ કેટલી થાય છે અને પછી આપણા ઘર સુધી પહોંચે છે, એ બહુ જ લાંબી પ્રોસેસ છે. આપણે ક્યારેય એ પશુપાલકના જીવનમાં ડોક્યુ કરીને જોયું જ નથી કે એ લોકો કેવી રીતના જીવે છે, એ કેવી રીતના કામ કરે છે. એમને જો એક લીટર દૂધ આપે છે તો આપણે જે થેલી જેટલામાં ખરીદીએ છીએ એ લોકોને શું મળે છે, કેવી રીતના એમનું જીવન ચાલે છે. અહીંયાથી એવું કહેવાય કે મહેસાણા અને ઉત્તર ગુજરાતમાં જેટલા પણ પશુપાલકો છે એમની કિસ્મત બદલાઈ, દૂધસાગર ડેરી આવી અને પછી કેવી રીતના પશુપાલકોનું જીવન બદલાયું એની બહુ જ લાંબી કહાની છે. અહીંયાના પશુપાલકો સાથે વાત કરીને સમજવું છે કે કેવી રીતના જીવે છે, શું કરે છે. શું નામ છે આપનું?
દિનેશભાઈ એન ચૌધરી.
અને દિનેશભાઈ, અહીંયા કેટલા પશુપાલકો છે? આખું ગામ જ પશુપાલકોનું છે?
આખું ગામ પશુપાલકો જ છે અહીંયા.
હા, અને એક સમય એવો હતો કે જ્યારે સૌથી વધારે દૂધ આ ગામમાંથી જતું હતું.
સૌથી વધુ દૂધ જિલ્લામાં તો ખરું જ, પણ આખા એશિયા ખંડમાં એક એક વખત એવો સમય હતો કે એશિયા ખંડમાં ચરાડા ગામનો પ્રથમ નંબર હતો.
હમ હમ હમ
અને અત્યારે હાલ પણ મહેસાણા જિલ્લા દૂધસાગર ડેરીમાં ચરાડા દૂધ મંડળી સૌથી વધુ દૂધ ભરાવે છે આજની તારીખમાં પણ.
હમ તો એક પશુપાલકનું જીવન આપણે જોઈએ તો એ રોજ કેવી રીતના કામ કરતો હોય, એને જ્યારે દૂધ અહીંયાથી નીકળે એ ડેરી સુધી પહોંચે, એમાં એનું જીવન કેવી રીતના, એને કેટલા પૈસા મળે, કેટલો નફો મળે, એ કેવું હોય?
એક પશુપાલક સવારે સાડા ચાર વાગે ઉઠીને એનું કામ શરૂ કરે છે, ત્યાં ખેતરમાં જાય, દોવા જાય, ત્યાંથી દૂધ મંડીમાં દૂધ લાવે છે, એ રીતના બે ટાઈમ દૂધ ભરાવે છે, આખો દિવસ એના પાછળ મહેનત કરે છે.
હમ
એમાં અત્યારે હાલ દૂધસાગર ડેરી આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ ચૂકવે છે.
હમ
પ્લસ વર્ષના અંતે અમને આ વર્ષે સરેરાશ પંદર ટકા પ્રમાણે અમારી દૂધ મંડળી ચરાડામાં બે કરોડ ઇઠ્ઠોતેર લાખ છવ્વીસ હજાર રૂપિયા જેવી માતબર રકમ અમને ભાવ વધારા પેટે ફેરમાં મોકલી છે.
હમ
એમને જે અગાઉ અમને જે ભાવ વધારો મળતો હતો એના કરતાં અત્યારે ત્રણથી ચાર ગણો ભાવ વધારો મળી રહેશે હાલ. અને અમારી મંડળી પોતે અહીંયા દૂધ એકઠું કરે છે અને અહીંયાથી અહીંયાથી વિહાર સેન્ટર મોકલાવે છે, વિહાર સેન્ટરથી દૂધ જાય છે મહેસાણા દૂધસાગર ડેરીમાં, ત્યાંથી જાય છે ફેડરેશનમાં અને ત્યાંથી બધી બનાવટો નવી નવી બનાવી અને જે ભાવ વધારો મળે છે એ અહીંયા પશુપાલકો સુધી સીધો પહોંચાડવામાં આવે છે.
હમ પછી અમૂલથી.
અમારી દૂધ મંડળીને પણ દસ પોઈન્ટ એકસઠ ટકા પ્રમાણે બે કરોડ ઉપરાંતની રકમ પશુપાલકોને મંડળી વતીથી પણ આપેલી છે.
હમ
બીજી બચત બેતાલીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ બચત તરીકે પણ પશુપાલકોને વહેંચી છે.
હમ
આમ પશુપાલકોને હાલ મહેનત કરવાથી સામે એટલું વળતર પણ મળી રહે છે.
હમ તો એટલે અહીંયાના પશુપાલકો ખુશ છે?
એના બહુ ખુશ છે.
હમ
અશોકભાઈના આવ્યા પછી સારો એવો વહીવટ ચાલી રહ્યો છે, તેથી દરેક પશુપાલકને પૂરતો ભાવ મળી રહ્યો અને ભાવ વધારો સારો મળ્યો, એના લીધે બધા પશુપાલકો બહુ ખુશ છે.
હમ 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 અચ્છા, તો આમ આપણે જોઈએ તો જેમ ખેતીની અલગ અલગ સમસ્યાઓ હોય એમ પશુપાલકોની સમસ્યાઓ પણ હશે ઘણી બધી.
હા, ઘણી બધી સમસ્યાઓ. પહેલાં તો ભાવ વધારો ના મળતો, અત્યારે ભાવ વધારાના લીધે કોઈ સમસ્યા નથી થતી.
હમ
એના લીધે પશુપાલક તો ખુશ પણ હોય અને અમુક જગ્યાએ નાખુશ પણ હોય.
હમ
સવારે વહેલા ઉઠીને કામ પર જવાનું, એના પાછળ આખો દિવસ કામ કરવાનું, પછી સાંજે એનું કરવાનું.
હમ હમ
એટલે દૂધની સમસ્યાનું તો ઘણું કારણ હોઈ શકે કે બહારના લોકો તો એમ વિચારે કે ભાઈ આ તો દૂધ દોહીને ડેરી સુધી પહોંચાડી દી, પણ એ જે પશુપાલક જોતો હોય તે સવારે એને વહેલા ઉઠવાનું, એના પાછળ કેટલી મહેનત થાય, એ બધું ઘણી બધી સમસ્યાઓની હોય છે, પણ એનું અંતે નિવારણ સારું હોય છે.
હમ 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 કેટલી ગાયો ભેંસો છે તમારી?
મારે હાલ બધી થઈને ગાયો ભેંસો પંદરેક ગાયો ભેંસો છે.
હમ અને આમ કેટલું કમાઈ લો તમે?
અમે અમે દૈનિક અમારા બે બે હજાર રૂપિયાનું જેવું દૂધ થાય છે, એમાં ખર્ચો પચાસ ટકા જેવો ખર્ચો થાય, એના પ્રમાણે પચાસ ટકા જેટલું વળતર મળે.
હમ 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 અચ્છા, તમારું શું નામ છે?
ચૌધરી ઈશ્વરભાઈ.
અને ઈશ્વરભાઈ, અહીંયાની ભેંસો બી ખૂબ વખણાય કે અહીંયા જે દૂધ હોય ભેંસનું એનું ઘી બને અને ઘી સૌથી મોંઘું વેચાતું હોય. ડેરી કેવી રીતના કામ કરે છે આમાં? ખેડૂત, આ જે પશુપાલકો છે, પશુપાલકોને એ ફેટ લેખે કેટલા આપતા હોય છે અને ડેરીમાં જે નફો આવતો હોય, એટલે બહુ બધા લોકો એવા છે કે નફાના જ એમના લાખો રૂપિયા હોય અને લાખોપતિ થઈ ગયા હોય, તો ડેરી કેવી રીતના કામ કરે છે?
ડેરી સવારે જ્યારે દૂધ ઉત્પાદક દૂધ મંડળીમાં દૂધ લઈને આવે ત્યારે અમારા કર્મચારી ત્યાં હાજર હોય, એક ટેસ્ટરમાં હોય, તે ટેસ્ટિંગ દૂધનું ફેટ પાડે અને કોમ્પ્યુટર ઓપરેટર તેનું વજન કરી અને તેમને સ્લીપ આપે છે દૂધ ભરીને. અને ત્યારબાદ જે દૂધ છે એ અમારા કર્મચારી એને બીએમસીમાં ઠંડુ કરી અને અમે એને ત્યાંથી વિહાર સેન્ટર અથવા મહેસાણા દૂધસાગર જે વ્યવસ્થા કરે તે પ્રમાણે અમે ટેન્કરમાં તેમને આપીએ છીએ.
હમ
અને અંદાજે ચાર ફેટ આસપાસ જો હોય તો છત્રીસ સાડત્રીસ રૂપિયા પ્રતિ લીટર દૂધ ગ્રાહકને એટલી પડતર રહેશે.
હમ
અને અમારી મંડળીએ લગભગ આ વર્ષે અમે બે કરોડને સોળ લાખ રૂપિયા અમે પોણા અગિયાર ટકા લેખે અમે એમને ભાવ વધારો ચૂક્યો. મંડળીએ મંડળીએ બચત પણ ચૂકવી અને દૂધ સંઘનો પણ પંદર ટકા લેખે બે કરોડને ઇઠ્યોતેર લાખ રૂપિયા આવ્યા હતા આ વર્ષે. એટલે સરેરાશ અમે જો જોઈએ તો ફક્ત ચરાડા ગામના જ બે કરોડ અને ઇઠ્યોતેર લાખ રૂપિયા.
હમ હમ એ બે કરોડ આ ગામના જ ખાલી? હમ
એટલે અમે ચોપન લાખ રૂપિયા ચોપન કરોડનું અમે દૂધ ભરાવ્યું હતું આ વર્ષે.
હમ
એટલે અમારા તમામ દૂધ ઉત્પાદકોને તેમનું જે દૂધ ભરાવ્યું હતું મંડળીમાં તેની ઉપર દરેકને ત્રીસ ટકા જેટલો નફો અંદાજિત તેમને અમે પાછળથી આપ્યો બધો, મંડળીનો, દૂધ સંઘનો અને મંડળીની જે બચત હતી એ થઈને.
હમ હમ તો પશુપાલકો નાખુશ હતા આના થોડા સમય પહેલા, કારણ કે વિરોધના બહુ બધા વિડીયોઝ ને બધું આવ્યું હતું.
એટલે હા, તે સાચી વાત છે. પહેલાં શું હતું કે પહેલાં લગભગ આજથી પાંચ વર્ષ પહેલાં અમે જોઈએ ઓગણીસ વીસ તો અમને દૂધ સંઘમાંથી માત્ર છન્નું લાખ રૂપિયા નફો મળ્યો હતો અને એ જ દૂધ અને એટલું જ રકમ અત્યારે પણ છે.
હમ
તો તેની સામે અમને દૂધ સંઘમાંથી બે કરોડને ઇઠ્યોતેર લાખ રૂપિયા મળ્યા છે.
હમ
એટલે કે ચોક્કસ ભાવ વધારો સારો મળેલો છે, દૂધના ભાવ પણ સારા છે. તો અત્યારે લગભગ બધા જ પશુપાલકો ખુશ છે.
હમ પશુપાલકો ખુશ છે.
તેમને ખૂબ સારું વળતર મળે છે.
અ, અચ્છા, આપનું શું નામ છે?
ચૌધરી જગદીશભાઈ.
અને જગદીશભાઈ, પશુપાલકો બધા જ ખુશ છે, સરસ રીતના બધું કામ પણ ચાલી રહ્યું છે. નીચે કામ કરતા લોકો એટલે પશુપાલકોને ખબર હોય કે ઉપરના લેવલે શું કામ થતું હોય ને ત્યાં ઉપર કેમ બધા બાજી રહ્યા છે?
ના ના, એવું તો હતું નથી, પણ ભાવ ફેર વધારે મળે એટલે ખેડૂતને ફાયદો થાય તો ખુશ થાય ખેડૂત.
હમ હમ
પહેલાં નફો પૂરતા પ્રમાણમાં મળતો નહોતો એટલે ખેડૂતો ખુશ હતા નહીં, એટલે એવી રીતના હતું, એટલે
હમ એટલે એનો વિરોધ હતો.
એનો વિરોધ હતો.
હમ
અત્યારે તો એ જે દૂધ ભરાયું છે એનો નફો સારો પ્રમાણમાં મળે, ત્રણ ગણો મળવા માંડ્યો, એટલે ફાયદો થયો.
હમ હમ
એટલે
હમ આપનું શું નામ છે?
શૈલેષભાઈ પ્રજાપતિ.
અને શૈલેષભાઈ, તમે અ, એમનેમ છૂટક દૂધ વેચો અને કેટલા પ્રમાણમાં દૂધ રોજનું તમારું હશે એમાં ને તમે ડેરીને આપો એમાં તમને શું ફાયદો થાય?
ફાયદો તો બેન ઘણો છે, પણ કહેવાનો મતલબ કે અમારો એક જ પ્રાધાન્ય છે કે કેમ કરી અને દૂધ ઉત્પાદકને સારામાં સારો એનો નફો મળે, એની મહેનત પ્રમાણે એને પૈસો મળે, એની અમારી ગણતરી હોય છે.
હમ હમ
એટલે હું દૂધ મંડળીની અંદર જ કર્મચારી તરીકે કામ કરી રહ્યો છું.
અચ્છા. હમ તો મંડળીઓ કેવી રીતના ચા- ચાલે?
એટલે અમારી
આ ગામમાં કેટલી મંડળીઓ છે અહીંયા?
અમારી મંડળીઓ, અમારા સેન્ટર ચાર છે. મંડળી તો એક જ અને એક જ જગ્યાએ વહીવટથી એક જગ્યાએથી થાય છે અને
વહીવટ એક
હમ હમ
સેન્ટર અલગ અલગ ચાર સેન્ટર છે. અમારે કલેક્શન સેન્ટર છે એ ચાર છે.
હમ તો રોજનું કેટલું થાય છે ગામનું કલેક્શન?
અત્યારે સાડા પંદર હજાર લીટર જેવું દૂધ થાય છે બેન.
ઓ બાપરે. હમ
અને આ પાછલા પાંચ વર્ષથી ગ્રાહક પણ ખુશ છે, દૂધ ઉત્પાદક બી ખુશ છે અને અમારા વહીવટમાં અમને ભાઈ આત્મસંતોષ છે.
હમ હમ લાખોપતિ બની ગયા અહીંયાના પશુપાલકો?
એટલે બધી રીતે લાખોપતિ તો નહીં, પણ બેન એક જ વસ્તુ છે કે એમની મહેનત પ્રમાણે એમને રોજે રોજની રોજિંદા એમને રોજીરોટી પ્રમાણે એમને મળી રહેશે.
લાખોપતિ તો
તમારું શું નામ છે?
રબારી વિરમભાઈ.
અને વિરમભાઈ, તમારી પાસે કેટલી ગાયો ભેંસો છે?
ગાયો શું ત્રીસ જેવી બેન.
ત્રીસ જેવી છે.
હા, દેશી.
તો કેટલા ટાઈમથી આ કરો છો? જન્મ્યા ત્યારથી જ આ ધંધો કરો છો?
હા, જન્મ્યા ત્યારથી જ ધંધો કરીએ છીએ.
અચ્છા, તો અહીંયાના બધા જ લોકો કેમ પશુપાલક સાથે જોડાયેલા છે? બીજું કંઈ કેમ ના કર્યું?
બીજું જો આવે ને પશુપાલકમાં બેન મળે છે અને મજૂરી કરીએ છીએ કે સારું મળે છે એમ, અને ડેરી આપે છે અમને, કોઈ ખાદ નથી.
હમ હમ સમસ્યાઓ ખરી પશુપાલકોની? કોઈ કોઈ સમસ્યા નથી, બધા ખુશ છે, એટલે કે દૂધ આવે છે અને દૂધ જાય છે રોજ બરાબર.
ના, બીજી કોઈ નહીં. ખુશ ખુશ ખુશ, એ રીતના ખુશ જ છે.
આ ડેરીએ વિઝિટ મન ડેરીમાંથી વિઝિટે સો રૂપિયે અમને આપે છે.
વિઝિટની તો થાય છે.
હમ
ડેરી જે બીમાર થાય પશુ એના પર સો રૂપિયે જ વિઝિટમાં થાય છે.
હમ
અને અહીંયા સ્થાનિક અમારા સેન્ટર બે ડાક્ટરો આપેલા છે અમને,
અહીંયા સેન્ટર બી છે પશુપાલન ચિકિત્સા સેન્ટર.
હમ
એટલે સારું છે એના માટે.
હમ એટલે ઓવરઓલ ગામના લોકો અ, જેટલું દૂધ એમને કલેક્ટ કરે છે એટલું દૂધ વ્યવસ્થિત રીતના પહોંચી જાય છે, એમને જેટલા પૈસા જોતા હોય એ પૈસા મળે પણ છે. હમ હમ એટલે હે
કોરોના સમયમાં નોકરિયાતોને, બીજા ધંધાદારીઓને તકલીફ પડી છે, પણ દૂધ ઉત્પાદકને તકલીફ ના પડે એનું કારણ છે, અમે જે દૂધ ભરાઈએ તો અમને દસ દિવસે પેમેન્ટ મળી જાય છે. એ પેમેન્ટના લીધે અમે અમને કોઈ અમારા ગામમાં કોઈ પશુપાલકોનું, ઓલ ઓવર ઇન્ડિયામાં, વિશ્વમાં પશુપાલકોનું તકલીફ નહીં પડી હોય કોરોના કાળમાં, કેમ કે એમને હા થોડી સાવચેતી રાખવી જરૂરી હતી, પણ એના કારણે કેમ કે દૂધ ભરાવતા બીજો બધા ઘણા ધંધા એવા છે તે જે મંદી આવે ને, જો દૂધ ઉત્પાદકનો ધંધો એવો છે એમાં મંદીને ના આવે, જો તમે સાવચેતી રાખો તો સારું એવું ઉત્પાદન મળે છે, તમને નફોય મળે છે. આમાં આપણે એમ નથી કર્યા તો લાખોપતિ બની જઈએ, પણ તમારી રોજીરોટી, કહેવાનો મતલબ તમે રોજ એનો કમાવ તમારા દીકરા ભણાવી શકો, તમે તમારા ઘરના પ્રસંગો પાર પાડી શકો, એવું બધું તો ઘણા થઈએ તો થોડી બચત પણ કરી શકો, એવું બધું ઘણું હોય છે. અને આ કોરોના કાળમાં અમને ખબર પડી જાય તે આ દૂધ ઉત્પાદકથી અમારા ઘરે કોઈ દિવસ અમને એવું નથી થયું તે અમારો પૈસો પેમેન્ટ રોકવાનું નથી.
હમ ઘણી ઘણા સમય પહેલા એવું પણ હતું કે હવે ધીરે ધીરે પશુપાલકો ઓછા થઈ રહ્યા છે, બધા શહેર તરફ વળી રહ્યા છે. કોરોના સમય પછી પાછું એવું પણ થયું કે હવે પાછા ગામડામાં આવે છે અને જે ખેતી કરે છે કે પછી જેટલી ગાયો ભેંસો છે, તો વધારે પશુપાલકો વધી રહ્યા છે. કલેક્શન વધી રહ્યું છે ગામમાં દૂધનું?
ગામમાં વધી ગયું.
પહેલાં શું હતું, પહેલાં દૂધના ભાવને ઓછા મળતા હતા. પહેલાં દૂધ જે અમારા મંત્રી સાહેબને કીધું તે આજથી એમને નવ ધોરણ નવમાં આશરે ત્રીસ એક વર્ષ પહેલાં જે એશિયામાં નંબર વન ડેરી હતી ગુજ આપણા ચરાડાનું સ્થાન, એ વખતે ભાવ વધારા મળતા. અમુક વહીવટો દૂધસાગર ડેરીના એવા વહીવટો આવું તે જે સારા એમ થાય, ખોટા એ થાય આટલા કાળમાં. એના પછી જે આ પાંચ વર્ષ પહેલાંનો વહીવટ હતો, એના અત્યારે હાલ પાંચ વર્ષનો વહીવટ છે, એમાં દૂધ ઉત્પાદકોનું સારું મળે. તો અત્યારે હાલ હું મારા ક્રાઇટેરિયામાં જોઉં છું ને તો એવું જ લાગે છે બધા તે દૂધ ઉત્પાદક તરફ પાછળ બહુ એના હોય છે, કહેવાનો મતલબ હા ભવિષ્ય બધું દેખાય છે.
ભવિષ્ય દેખાય છે એમાં લોકોને.
એટલે એ રીતના એના કારણે સાચી વાત છે તે અત્યારે નાનો લગભગ ઘણા એવા મેં જોયા સોશિયલ મીડિયામાં તે જે પોતાની રોજ નોકરી ધંધા છોડીને દૂધ પશુપાલક બનતા હોય છે.
અને બીજું બેન, જે સભાસદોને જે મૈયત થાય ને તો મહેસાણા જઈને પાંત્રીસ હજાર રૂપિયા મળતા હતા.
એટલે
એ ગઈ સાલે એક લાખ રૂપિયા અશોકભાઈએ કર્યા, આ સાલે એ વધારીને બે લાખ કર્યા અને એક્સિડન્ટમાં મૃત્યુ પામે તો એને ચાર લાખ કર્યા. એવી સારી એવી એક સહાય એમને ચાલુ કરી, એનાથી દરેક પશુપાલકમાં એક સારી એવી લાગણી આનંદ થયો છે.
બીજો બેન, બીજો ખાસ કે અઠ્ઠાવન દૂધસાગર ડેરી એક મહત્ત્વનો એક સુધારો એ કર્યો કે જે અઠ્ઠાવન વર્ષ સુધી જેનો વીમો લેવામાં આવતો હતો એની વયમર્યાદા વધારીને પાસઠ વર્ષ સુધી કરી, એનો પશુપાલકનો મોટામાં મોટો ફાયદો છે.
હા.
હા, એટલે ઓવરઓલ આપણે જો લાર્જર પર્સપેક્ટિવથી જોઈએ તો કેમ પશુપાલક કે ખેતી એમાં એમના બાળકોને નથી કરાવવા માંગતા આગળ જતા? એટલે કે ખેડૂત એવું કેમ ન ચાહે કે એનું બાળક ખેતી જ કરે, પશુપાલક એવું કેમ ન ચાહે કે એનું બાળક આગળ જતા પણ પશુપાલન જ કરે? એના પહેલાં બહુ બધા કારણો હતા. એક તો જેટલું દૂધ ઉત્પાદન થતું હતું એટલું ક્યાં રાખવું, કોણ લેશે, આ બધી સમસ્યાઓ હતી. એક સંસ્થા કેવી રીતના આખું ચિત્ર બદલી શકે એના બહુ જ બધા ઉદાહરણ છે. એટલે સહકાર ક્ષેત્રમાં તમે બનાસકાંઠા જાઓ તો બનાસ ડેરી છે, આ બાજુ આવો તો તમને દૂધસાગર ડેરી છે, આગળ જાઓ તો બીજી ડેરી છે, આણંદ છે, બધી જ જગ્યાએ જે ડેરી છે, જે સહકાર ક્ષેત્ર જેવી રીતના ચાલે છે એનાથી બહુ જ બધી સમસ્યાઓ ઓછી થઈ ગઈ છે. એટલે સહકારમાં જેવી રીતના કામ થાય છે, હવે આજે આ ખેડૂતે કે આ પશુપાલકે જેટલું દૂધ એનું ઉત્પાદન થયું છે એને ખબર છે કે આટલું મારે મંડળીમાં આપવાનું છે, આટલું મારું જશે ડેરીમાં, એટલે એને એ ટેન્શન નથી કે આ દૂધનું હું કરીશ શું અને જો મારું દૂધ નહીં વેચાય તો હું કમાઈશ કેવી રીતના. એ બધી જ સમસ્યાઓ હવે પશુપાલકોની ઓછી થઈ ગઈ છે. સહકાર ક્ષેત્રમાં એક ડેરી, એક વિસ્તારમાં એક ડેરી આવવાથી કેટલો ફાયદો થાય, કેટલું નુકસાન થાય એનું આ ઉદાહરણ છે. અહીંયાથી જ્યારે આટલું બધું દૂધ નીકળે એટલે આપણા ઘરે જે દૂધ આવે છે એમાંથી બધાનો ફાળો છે, અહીંયા બેઠેલા બધા જ લોકોનો ફાળો છે. બહુ જ બધી જગ્યાએ તમે જે અમૂલના સ્પોન્સર જોતા હશો એ બધાના સ્પોન્સર આ બધા મારી પાછળ બેઠા એ લોકો પણ છે, કારણ કે એમનું કોન્ટ્રીબ્યુશન પણ એમાં છે. એટલે સહકારમાં આપણે ગુજરાતે ખૂબ સરસ કામ કર્યું છે અને એનું જ ઉદાહરણ આ છે. આણંદમાં જે રીતના કામ થાય છે, દૂધસાગરમાં જે રીતના કામ થાય છે, બનાસ ડેરીમાં જે રીતના થાય કામ થાય છે, છેલ્લે જે ખેડૂતો અને પશુપાલકોની જે સમસ્યા છે, એટલે બનાસમાં જે તે સમયે અમે ગયા હતા તો અમે જોયું હતું કે મહિલાઓ માત્ર ને માત્ર દૂધની આવકથી કરોડપતિ બની ગયા છે. એમને જ્યારે નફો આવે, નફો પોતાના ભાગનો, તો એ કરોડો રૂપિયામાં નફો હોય છે. એટલું સરસ રીતના કામ થતું હોય છે. બધાને પશુપાલન પણ કરવું છે, ખેતી પણ કરવી છે, એમાં આગળ પણ વધવું છે. જો એમને સહકાર મળતો રહે, બધા સાથે મળીને કામ કરે તો બહુ જ બધું બદલાઈ જાય. ચાના સબડકા લેતા લેતા અમે વાત કરી રહ્યા હતા ગામ વિશે અને કેવી રીતના અહીંયા ક્રાંતિ આવી અને જે રીતના ક્રાંતિ આવી છે એની પાછળ પશુપાલકોને શું મળે છે, કેટલું દૂધ આપતા હતા. તો મને એવું કહી રહ્યા હતા કે આ એક સમયનું ડેનમાર્ક હતું.
હા બેન, અમારું ગામ ચરાડા હતું, એને નિવાજવામાં આવતું કે કોઈ પણ નાની મોટી સભા હોય કે બીજું કંઈ ફંક્શન હોય તો ચરાડાને ડેનમાર્ક તરીકે જ ઓળખતા.
હમ હમ હમ
કારણ કે આજથી લગભગ વીસ પંદર વર્ષ પહેલાં આ ગામનું દૂધ છવ્વીસ હજાર લીટર જેટલું દૂધ હતું.
હમ
બાવીસ હજાર લીટરનું ટેન્ક આવતું,
એ ઓછું પડતું હતું.
એ પણ અમારા ગામથી ઓછું પડતું. બાકીનું કલેક્શન છે એ અમે બીજા ટ્રાન્સપોર્ટેશનથી અમે શીત કેન્દ્ર મોકલાવી આપતા હતા. એટલે અહીંયા શ્વેત ક્રાંતિના જે માનસીભાઈ, એમનું પોતાનું ગામ છે અને અહીંયાથી જ આ ઉદ્ગમ બિંદુ હતું કે દૂધ શું છે અને દૂધમાંથી શું મળશે.
હમ
ધીરે ધીરે ગ્રાહકોના થોડા એવા આ નફાને લઈ અને બીજાને લઈ થોડી એ લોકોની દિલચસ્પી ઓછી થઈ, એટલે હવે દૂધનો થોડો ઘટાડો થયો.
હમ
પણ હવે આ પાંચ વર્ષથી અશોકભાઈ આવ્યા પછી સારો એવો વહીવટ, સુવહીવટ છે.
હમ
એને લઈ અને આ આ વર્ષે પણ ત્રીસ ટકા જેટલો નફો છે.
હમ
ગ્રાહક કહેવાનો મતલબ કે એક વસ્તુ છે કે ચલો વર્ષ આખરે એને એક જ આશા હોય છે કે મારો જે સંઘથી અને દૂધ ડેરીથી મને નફો મળશે એ જ મારું જીવન નિર્વાહ કરશે.
હમ
અત્યારે સમજો કે રોજે એ બે હજાર કે ત્રણ હજાર લીટર ત્રણ હજાર રૂપિયાનું દૂધ ભરાવતું હોય તો એને સમજો કે મહિને નેવું હજાર રૂપિયાની આવક થતી હોય તો એમાં સિત્તેર હજાર રૂપિયા એના ઘાસચારાના, એના નિભાવણી ખર્ચના અને વીસેક વીસેક હજાર રૂપિયા એનો કોઈ માણસ રાખે સાચવણી માટે, તો એનું જે બેલેન્સ છે ઝીરો ઝીરો થઈ જતું હોય.
હમ સાચવવાનો. હમ
છતાંય એને એક આશાને ઉમ્મીદ હોય છે કે વર્ષ આખર મને મારો સંઘ છે એ નફા રૂપે કંઈક આપશે, મને મારી ડેરી છે એ નફા રૂપે કંઈક આપશે.
હમ
એ જીવંત એ આશાને જીવંત રાખી પણ આ પશુપાલન કરી રહ્યો છે.
હમ હા, એટલે મેં જે કીધું એ પ્રમાણે કે નફાની વાત આવે ને તો બહુ જ બધી ડેરી, એટલે કે બનાસમાં મહિલાઓ લાખો કરોડો રૂપિયા નફો ભાગમાં આવતો હોય તો લાખો કરોડો રૂપિયા એમના ભાગે આવે નફો જ્યારે નીકળે ત્યારે.
હા હા બેન, એ એ એ વાત બિલકુલ સો ટકા સત્ય છે. અને એ વસ્તુ છે એને લઈને જ પશુપાલક સવારે ચાર વાગે દોવાવાળી ઉઠે છે, તે સાંજે નવ વાગે ઊંઘે છે. ત્યાં ઘડી એની જે જીવનની જે દિનચર્યા રહી એ ગાયો ભેંસોના પાછળ જ રહેતી હોય છે.
હમ
છતાંય ખૂબ મહેનત કરતી હોય અને આ દૂધ ઉત્પાદન કરે છે.
હમ એટલે આશાવાદ ખૂબ હોય કે આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, અને એવી રીતના કંઈક તો વધારે સારું થશે એ આશા સાથે રોજ ઉઠે ને રોજ એ જ કામ કરે. હમ એટલે પશુપાલકનું જીવન આમ બહુ કઠિન છે. તમે ખેડૂતનું, પશુપાલકોનું જીવન જોવો તો એ ખૂબ કઠિન છે, પણ એ રોજ એ આશા સાથે હોય કે આજે આટલું દૂધ છે તો એને આટલું મળશે, એના પછી કંઈ નહીં તો અમારા બાળકોનું ભવિષ્ય સારું થશે.